નમસ્કાર. OCI કાર્ડ લઈને ભારત જવાનું વિચારી રહ્યા છો? પણ એના નિયમો થોડા ગૂંચવણભર્યા લાગે છે, ખરું ને? ચિંતા ના કરો. આજે આપણે આ બધા નિયમોને એકદમ સરળ ભાષામાં સમજીશું, જેથી આવનારી ભારતની મુસાફરી એકદમ આરામદાયક અને ટેન્શન ફ્રી રહે.
જુઓ, OCI કાર્ડને મોટાભાગે લોકો શું કહે છે? ભારતના લાઈફ લોંગ વિઝા. અને હા, એ વાત મોટાભાગે સાચી પણ છે. આ એ જ કાર્ડ છે જે ભારતીય મૂળના લોકોને ભારતમાં ગમે ત્યારે આવવા જવા, રહેવા અને કામ કરવાની છૂટ આપે છે.
પણ અહીંયા જ એક મોટો સવાલ આવે છે. શું એરપોર્ટ પર ખાલી OCI કાર્ડ બતાવી દેવાથી કામ ચાલી જશે? વેલ, જવાબ છે ના. હકીકતમાં નિયમો થોડા અલગ છે અને એમાં હમણાં હમણાં કેટલાક મોટા ફેરફાર પણ થયા છે, જે જાણવા ખૂબ જરૂરી છે.
પણ ગભરાવાની કોઈ જ જરૂર નથી. આપણે અહીંયા એ જ સમજવા માટે ભેગા થયા છીએ. આપણે બધા નવા અપડેટ્સ અને નિયમોને એકદમ સ્પષ્ટ રીતે સમજીશું. તો ચાલો, હવે એક પછી એક આ નિયમોની ગૂંચવણો ઉકેલીએ.
ઓકે, તો ચાલો શરૂઆત કરીએ એકદમ બેઝિક વાતથી કે આ OCI કાર્ડ આખરે છે શું અને એનું મહત્વ શું છે?
તો OCI કાર્ડ એટલે કે Overseas Citizen of India card. આ કાર્ડ ભારતીય મૂળના લોકોને ભારતમાં આજીવન વિઝા આપે છે. પણ અહીંયા ખૂબ જ અગત્યની વાત યાદ રાખવાની છે. OCI કાર્ડ એટલે ભારતીય નાગરિકતા નહીં અને તે પાસપોર્ટની જગ્યા તો બિલકુલ ના વાપરી શકાય.
અને આ જે વાત છે ને, એ કદાચ આખા વિષયનો સૌથી સૌથી મહત્વનો નિયમ છે. યાદ રાખો, OCI કાર્ડ એકલું કંઈ જ નથી. એ ત્યારે જ કામનું છે જ્યારે એની સાથે ચાલુ, વેલિડ વિદેશી પાસપોર્ટ હોય. એના વગર ભારતમાં એન્ટ્રી નહીં મળે.
સારું, હવે એક એવા અપડેટની વાત કરીએ જે ખૂબ જ મહત્વનું છે. આ એક એવો ફેરફાર છે જે સીધો ઇમિગ્રેશન કાઉન્ટર પર અસર કરે છે, એટલે ધ્યાનથી સાંભળજો.
તો મોટું અપડેટ એ છે કે જે U visa sticker પહેલાં પાસપોર્ટમાં લગાવવામાં આવતું હતું, એ હવે બંધ થઈ ગયું છે. હા, સરકારે એ નિયમ હવે કાઢી નાખ્યો છે. એટલે જો કોઈના જૂના પાસપોર્ટમાં એ સ્ટીકર હોય તો પણ હવે એની કોઈ જરૂર નથી.
તો આનો સીધો મતલબ શું થયો? પહેલાં કેવું હતું? ઇમિગ્રેશન ઓફિસર પાસપોર્ટમાં પેલું સ્ટીકર શોધતા. હવે એમને વેલિડ પાસપોર્ટ અને સાથે ઓરિજિનલ OCI કાર્ડ, એટલે કે પેલી બુકલેટ, જોવી છે. આમ તો પ્રોસેસ સહેલી થઈ છે, પણ એનો અર્થ એ પણ છે કે હવે સાચા ડોક્યુમેન્ટ સાથે રાખવા પહેલાં કરતાં પણ વધુ જરૂરી છે.
ચાલો, હવે આવીએ સૌથી ગૂંચવણભર્યા ટોપિક પર, OCI renewal. ક્યારે રિન્યૂ કરાવો, ક્યારે નહીં, કોના માટે જરૂરી છે, આ બધા સવાલોના જવાબ હવે આપણે એકદમ સરળ રીતે સમજીશું.
એક સવાલ જે લગભગ બધાને થાય છે કે ભાઈ, મારો પાસપોર્ટ નવો બન્યો તો શું મારે OCI કાર્ડ પણ નવું કઢાવવું પડશે? વેલ, આનો જવાબ સીધો હા કે નામાં નથી. એનો આધાર ઉંમર પર છે.
જુઓ, નિયમ એકદમ સ્પષ્ટ છે. જો ઉંમર 20 વર્ષ કે એનાથી ઓછી હોય તો જેટલી વાર નવો પાસપોર્ટ બને એટલી વાર OCI કાર્ડ રિન્યૂ કરાવવું ફરજિયાત છે, કમ્પલસરી. પછી જો ઉંમર 21થી 49 વર્ષની વચ્ચે હોય તો કોઈ ચિંતા નથી, રિન્યુઅલ ઓપ્શનલ છે, એટલે કે જરૂરી નથી.
અને જેમને આ અપડેટ કરવાની જરૂર છે એમના માટે પ્રોસેસ પણ એકદમ સિમ્પલ છે. બસ OCI miscellaneous સર્વિસીસના પોર્ટલ પર જવાનું, નવા પાસપોર્ટ અને ફોટાની કોપી અપલોડ કરવાની અને ઓફિશિયલ કન્ફર્મેશન મળી જશે. બહુ સરળ છે. સારું, હવે એક બીજી સ્થિતિ વિશે વાત કરીએ. માની લો કે કોઈ OCI કાર્ડ ધારક પોતાની નેશનાલિટી એટલે કે નાગરિકતા બદલે તો શું થાય? જો કોઈની નાગરિકતા બદલાય તો પણ એ નવા પાસપોર્ટ અને જૂના OCI કાર્ડ સાથે ભારત આવી શકે છે. પણ શરત એટલી કે ઓનલાઈન પોર્ટલ પર જઈને આ નવી વિગતો અપડેટ કરવી પડે. આ ફરજિયાત છે. હા, પણ એક વાત ખાસ ધ્યાનમાં રાખવા જેવી છે. આ નિયમ પાકિસ્તાન અને બાંગ્લાદેશના નાગરિકો માટે લાગુ નથી થતો.
ઓકે, તો હવે આપણે પહોંચી ગયા છે ભારતના એરપોર્ટ પર. અહીંયા ઇમિગ્રેશન વખતે શું ધ્યાન રાખવું જોઈએ, આ જાણવું બહુ જ જરૂરી છે.
એક વાત સમજી લો, ઇમિગ્રેશન કાઉન્ટર પર નાની અમથી ભૂલ પણ મોટો વિલંબ કરાવી શકે છે. જેમ કે નામનો સ્પેલિંગ અલગ હોય કે જન્મ તારીખમાં ફરક હોય. આવી નાની નાની વાતો પણ બિનજરૂરી હેરાનગતિનું કારણ બની શકે છે.
તો પછી કોઈ તકલીફ ન પડે એના માટે શું કરવું? એક સિમ્પલ ચેકલિસ્ટ બનાવી લો. તમારો ચાલુ પાસપોર્ટ, તમારું ઓરિજિનલ OCI કાર્ડ અને ભરેલા ઇમિગ્રેશન ફોર્મ્સ હાથમાં જ રાખો. અને સૌથી અગત્યનું, ઘરેથી નીકળતા પહેલાં જ બે વાર ચેક કરી લો કે બધા ડોક્યુમેન્ટ્સમાં નામ, ફોટો, ઉંમર બધું બરાબર મેચ થાય છે કે નહીં.
ફરી એકવાર આ વાત મગજમાં બેસાડી દો. પાસપોર્ટ એ મેઇન ટ્રાવેલ ડોક્યુમેન્ટ છે. OCI કાર્ડ તો ખાલી વિઝાનું કામ કરે છે. ભારતમાં હો ત્યારે પણ પાસપોર્ટ હંમેશા સાથે જ રાખવો.
ચાલો, તો હવે આ બધી વાતનો સારાંશ જોઈ લઈએ, એક ફાઇનલ ચેકલિસ્ટના રૂપમાં.
તો હવે પછી જ્યારે પણ ભારતની મુસાફરી કરો ત્યારે આટલું યાદ રાખજો. 1. વેલિડ વિદેશી પાસપોર્ટ. 2. Original OCI card. 3. ઉંમર પ્રમાણે રિન્યુઅલનો નિયમ શું છે એ બરાબર જાણી લો. 4. જો કોઈ ફેરફાર થાય તો તરત ઓનલાઈન અપડેટ કરાવી લો. અને છેલ્લે, મુસાફરી કરતા પહેલાં એકવાર ઓફિશિયલ સરકારી વેબસાઇટ જરૂર ચેક કરી લેવી. બસ, આટલું ધ્યાન રાખશો તો મુસાફરી એકદમ સરળ રહેશે.
અને છેલ્લે એક સવાલ જે આ બધી ચર્ચાનો નિચોડ છે. એવો કયો એક ડોક્યુમેન્ટ છે જે OCI કાર્ડ ધારક પાસે ભારતની મુસાફરી માટે હોવો જ જોઈએ, જેના વગર બધું જ અધૂરું છે? જવાબ એક જ છે, તમારો માન્ય વિદેશી પાસપોર્ટ. એને ક્યારેય ક્યારેય ના ભૂલતા.